મારી વાતની શરૂઆત કરું એ પહેલા આજે એક પવિત્ર અને ઐતિહાસિક બનાસકાંઠાની ભૂમિ ઉપર છું અને આપ સૌ આ વિશાળ સંખ્યા ઉપસ્થિત છો તો મારી વાતની શરૂઆત કરું એ પહેલા મારે આપ સૌનો એટલા માટે આભાર માનવો છે કે આપે સમગ્ર ગુજરાત અને દેશને એક નવો રસ્તો બતાવ્યો છે જોવા મળ્યું નહીતર તો ઉમેદવાર હોય ને એની પાસે પૈસા લેવા લાઈન થાય આ પહેલી વખત એવું બન્યું કે બનાસની બેન ગેની બેન માટે પૈસા દેવા લાઈન લાગે છે પહેલી વખતે એવું બન્યું કે એનો એક એક મતદાતા કે નોટ આપીશું વોટ પણ આપીશું અને અહંકાર ને તોડીને રહીશું એક એક મતદાતાને નતમસ્તકે સૌનો આભાર માનીને નમન કરું આ તમારી ખાનદાની છે જેની પાસે આખી સોનાની નગરી હતી ને

કોઈ વાનર સેના હતી તો કોઈ પક્ષી હતા એક બાજુ અહંકાર છે અને બીજી બાજુ પ્યારથી લોકોની સાથે રહેતી આ ઝાંસીની રાણી જેવી ગેની બેની કોઈ એક ભાઈને અન્યાય થાય

અહીં બેઠા છે ને આ લાઈનમાં નેતાઓ એ જગદીશભાઈ હોય રઘુભાઈ હોય આમ કિરીટભાઈ હોય આમ અમારા ધારાસભ્ય શ્રીઓ હોય કાંતિભાઈ ખરાડી હોય આમ શિવા બાપા ભૂરિયાથી માંડીને આખી લાઈન આમ ગઢવી બેઠા છે અમારા ત્યાં સુધી આમ અમૃતજી બેઠા છે આ બધા છે ને એક બનીને મદદ કરે છે એમાં મેં કહ્યું એમ નાનું પક્ષી પાંદડું લઈને જતું હતું તો જાંબુવન જેવા મોટા ડુંગરા લઈને નાખતા હતા બળદેવજી ડુંગરા લઈને આવે તો આપણે પાંદડું લઈને પણ જવાનું અને કોઈ એ સેતુ બનતો હતો ત્યારે કોઈ ખિસકોલી ધૂળમાં આળોટીને ત્યાં જઈને આડી પડતી હતી કોઈ કહ્યું તું શું કરે છે એટલે કે મારી પાસે બીજું નથી પણ આ રૂવાટી છે એના ઉપર કઈક ધૂળ ચોંટે

નર્મદા વિભાગનો મંત્રી હતો મિનિસ્ટર હતો નર્મદા વિભાગનો ચેલેન્જ વાળો કામ પૂરું કર્યું ત્યારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપી હતી કે અમને આ ઊંચાઈ એટલા માટે જોઈએ છીએ કે મારા કચ્છમાં ને મારા બનાસકાંઠાના ખેડૂતોને નર્મદાનું પાણી પહોંચવું જોઈએ અફસોસ છે વાતનો ઓગણીસ લાખ હેક્ટર પાણી આપવાનું હતું ખેડૂતોને આ ઉદ્યોગવાળા માટે થઈને આઠ લાખ હેક્ટર પાણી કાપીને ઉદ્યોગને આપ્યું અને બનાસકાંઠાના ખેડૂતને નર્મદાનું પાણી હજી પહોંચ્યું નથી ચૂંટણી આવે ને ત્યારે થોડાક દીવ પાઇપલાઇન નાખે ખરેજ નાવો પાછી પાઇપ વાળી બંધ થઈ જાય ને પાણીનું ટીપું આવે નહીં આ લોકોની મશ્કરી છે બનાસ ને નું પાણી મેળવવાનો અધિકાર છે અને ભારતીય જનતા પાર્ટી એક નેતાનો એક નેતાનો હંકાર પહેલા તો એ બનાસકાંઠાના અહંકારી નેતાને હતું કે હું જ સંસદ સભ્ય થઈ જાઉં એને ચૂંટણી લડવી હતી પણ ગેની નામ અમે વહેતું મૂક્યું ને એટલે વેતા પડી ગયા પછી એને એમ થયું કે ભાજપમાં બીજો કોઈ મોટો નેતા લડવા જાય ને એને ટિકિટય ભાજપની મળે તો મારા કરતા એ મોટો થાય તો એને ટિકિટ નહીં મારું કીધું કરે કે ના કરે આ બેનને ટિકિટ આપું જીતવાનું તો નથી પણ શહીદ તો કરું અરે કે છે ગલબા બાપાનું ઋણ ઉતારજો મારે કેવું છે પહેલા તમે ઉતારો ડેરીના ચેરમેન હટો આ દીકરીને બનાવો ચેરમેન અંગ્રેજીમાં કહેવાય છે ચેરિટી બિગીન્સ ફ્રોમ હોમ સારી વાતની શરૂઆત એ જ કરી શકે જે પોતાના ઘરથી કરે તો ગલબા બાપાનું ઋણ ઉતારવા પહેલા દીકરીને ડેરીના ચેર પર સન બેસાડો પછી બનાસ કાઠામાં કેવા નહીં અરે બેની સરખામણી થાય જે બેન સંસદમાં નથી ચાલે એમ એને બનાવો ડેરીના ચેરમેન આ મારી બેન સંસદમાં ચાલે એવી છે એને દિલ્હીની સંસદમાં મોકલો અહંકાર કોઈનો ટકતો નથી કહેવા માંગુ છું લોકશાહીમાં જનતા જનાર્દન છે લોકો છે એ મોટા છે આપ સૌ મહાન છો

સરકારે હંમેશા એ કામ કર્યું કે કોઈ મજદૂર હોય ને તો એ ખેડૂત બને સાથણીમાં જમીન મળતી હતી મળતી હતી ને હવે તો એક રૂપિયા ટોકનમાં વાયબ્રન્ટ ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિને મળે આપણને કોઈ માલધારીને કોઈ ગરીબને કોઈ દલિતને કોઈ આદિવાસીને ખેત મજદૂરને આ જમીન મળતી નથી આપ સૌને વિનંતી છે કે બનાસનો અવાજ બનાસની બેન કેની બેન ઉઠાવશે એના પંજાના નિશાન પર મતો આપજો અહંકાર ને તોડવાનું કામ કરજો આપ આપે જે શરૂઆત કરી છે એની અસર એક સારા રાજકારણની આખા ગુજરાતમાં પેદા થઈ છે એ માટે પણ આપનો આભાર માનું છું કોંગ્રેસ પાર્ટીના તમામ એકાઉન્ટ બંધ કરી દીધા સીલ કરી દીધા આપણા પાસે થોડા ઘણા રૂપિયા હતા તો એ ખાલસા કરી દીધા અને એમ હતું કે ભાજપવાળાને કે પૈસા વગર કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે તો એને કહું છું કે આ બેઠો છે જનતા જનાર્દન એનાથી લડશે ભારતીય જનતા પાર્ટી એ ભ્રષ્ટાચારના ઇલેક્ટોરલ બોન્ડ થી બ્યાસી અબજ બાવન કરોડ ભેગા કર્યા છે કેટલા બ્યાસી બીજી તરફ આપણા એકાઉન્ટ બંધ કર્યા છે પણ આ મતદાતાઓના દિલને કોઈ બંધ નહીં કરી શકે ઘણા બધા પ્રશ્નો છે અહીંના પણ સમયની મર્યાદા છે ફરી પાછા ચૂંટણી દરમિયાન આવશું આપ સૌની લાગણી છે મને આ બહુ મોટો ફૂલહાર પહેરાવ્યો એ ફૂલહારની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરીને આપનું સ્વાગત કરી આપનો આભાર માની આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમો છું છેલ્લે કોસ્તું બોલાવશો જરા જોરથી બોલજો બનાસની બેન જયલી બેન બેન જયલી થેન્ક યુ ખૂબ ખૂબ આભાર